અને એના ધતિંગને જાણવા પણ પડશે. સેનાપતિજી.
જી હજુર.
ધોળકામાં ઢોલ પીટાવો કે જે બાનાધારી ભુવા હોય એ દરબારગઢમાં હાજર થઈ જાય. આ રાજનો હુકમ છે.
જી હજુર.
જગતના ચોકમાં અગ્નિ પેટાવો, એના ઉપર 1.25 મણની કળાઈ મુકાવો, તેમાં 1.25 મણ તેલ ને સિંદૂર નખાવીને તેલને ઉકાળો. આ ઉકળતી કળાઈનું તેલ ને સિંદૂર જે ભૂવો પી જાય ઈ સાચો, એની અમ્મી જાન સાચી. બાકી નો પીવે એને જેલના સળિયા પાછળ પૂરી દ્યો, ધોકા મારો.
જી હજુર. એટલે સાચા ખોટાના પારખા થશે ને ધતિંગના ગોરખ ધંધા બંધ થશે અને ધૂણતા બંધ થઈ જશે.
મારા હુકમનો અમલ કીજીએ. ખુદા હાફિઝ.
ખુદા હાફિઝ જહાંપના.
એ સાંભળો, સાંભળો, સાંભળો.